નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે tata મોટરના શેર વિશે વાત કરવાની છે. એટલે કે જો તમારા જોડે tata મોટરના શેર હોય તો ખાસ આ વિડીયો તમારા માટે છે, કેમ કે tata મોટર્સે મર્જર માટેની રેકોર્ડ ડેટ જાહેર કરી દીધી છે અને શેરધારકોને કંપનીના કેટલા શેર મળશે એ પણ જાહેર કર્યું છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ tata મોટરના શેર હોય તો તમે રેકોર્ડ ડેટ સુધી બની રહો મર્જરની અને તમને કંપનીના બીજા એક્સ્ટ્રા શેર મળે, જેથી તમને ડબલ ફાયદો થઈ શકે. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈક પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ ઓટોમોબાઈલ કંપની tata motors લિમિટેડના કોમર્શિયલ વ્હીકલ બિઝનેસનું ડીમર્જર એક ઓક્ટોબર બે હજાર પચીસથી લાગુ થઈ રહ્યું છે. ડીમર્જર બાદ tata motors બે એન્ટિટીમાં વેચાઈ જશે. પહેલેથી જ લિસ્ટેડ કંપનીનું નામ બદલી Tata motor passenger vehicle limited થઈ જશે, જ્યારે કોમર્શિયલ વ્હીકલ બિઝનેસનું નામ tata motors લિમિટેડ જ રહેશે અને તેને અલગથી શેર બજારમાં લિસ્ટ કરવામાં આવશે. એટલે કે tata મોટર્સે ડીમર્જર એક ઓક્ટોબર બે હજાર પચીસથી લાગુ થઈ જશે. ડીમર્જર બાદ tata મોટર બે એન્ટિટીમાં એટલે કે બે કંપનીમાં વેચાઈ જશે. પહેલેથી લિસ્ટેડ કંપનીનું નામ Tata motor passenger vehicle limited થશે, જ્યારે કોમર્શિયલ વ્હીકલ બિઝનેસનું નામ tata motors લિમિટેડ જ રહેવાનું છે અને તેને અલગથી શેર બજારમાં લિસ્ટ કરવામાં આવશે. વર્તમાનમાં લિસ્ટેડ tata મોટર્સના શેરધારકો પાસે તેમની પાસે રહેલા બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દરેક એક લિસ્ટેડ શેર ઉપર નવી કંપનીમાં આટલી જ ફેસ વેલ્યુનો એક શેર મળવાનો અધિકાર રહેશે. તેના માટે રોકાણકારોની પાત્રતા નક્કી કરવા માટે ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. આ વિશે કંપનીએ સ્ટોક એક્સચેન્જને જાણકારી આપી દીધી છે. એટલે કે જો તમારા જોડે બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળો tata મોટરનો અત્યારે હાલમાં એક શેર છે, તો નવી કંપની જે લિસ્ટ થશે એમાં પણ તમને બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળો એક શેર ફ્રીમાં મળશે. અને ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ આની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી છે, જે કંપનીએ સ્ટોક એક્સચેન્જ એટલે કે એનએસસી અને બીએસઈ બંનેમાં જાણકારી આપી દીધી છે. પછી વાત કરીએ કે રેકોર્ડ ડેટ સુધી જે શેરધારકોના નામ શેરોના લાભાર્થી માલિકી તરીકે register of members of the company કે ડિપોઝિટરીના રેકોર્ડ્સમાં હશે, તેઓ નવી એન્ટિટીના શેર મેળવવા માટે હકદાર હશે. નવી બનનારી એન્ટિટી લિસ્ટિંગ નવેમ્બર બે હજાર પચીસમાં થશે. tata મોટર્સે આ ડીમર્જરની ઓગસ્ટ બે હજાર ચોવીસમાં મંજૂરી આપી દીધી હતી. એટલે કે કંપની નવેમ્બરમાં લિસ્ટ થવાની છે બે હજાર પચીસના. આ ઉપરાંત tata મોટર્સે આઈડેન્ટિફાઈડ નોન કન્વર્ટેબલ ડિબેન્ચર્સના પાત્ર ડિબેન્ચર હોલ્ડર્સની પાત્રતા નક્કી કરવા માટે દસ ઓક્ટોબર બે હજાર પચીસની રેકોર્ડ ડેટ નક્કી કરી છે. તેને તેને સ્કીમ ઓફ મેનેજમેન્ટ હેઠળ કંપની પાસેથી ટીએમએલ સીવીમાં ટ્રાન્સફર કરવામાં આવશે. પછી વાત કરીએ કે tata મોટરના શેરમાં એક ઓક્ટોબરે તેજી જોવા મળી રહી છે. કંપનીના શેર ચાર પોઈન્ટ સાત ટકાની તેજી સાથે સાતસો બાર રૂપિયા પાસઠ પૈસા સુધી પહોંચ્યા છે. કંપનીનું માર્કેટ કેપ બે પોઈન્ટ બાસઠ લાખ કરોડ રૂપિયા છે અને શેર એક વર્ષમાં છવ્વીસ ટકા નીચે આવ્યા છે. કંપની જૂનમાં બે હજાર પચીસના અંત સુધીમાં બેતાલીસ પોઈન્ટ સત્તાવન ટકા હિસ્સેદારી પ્રમોટર પાસે છે. પછી આ શેર ઉપર બ્રોકરેજ શું જણાવે છે એ જોઈએ. બ્રોકરેજ ફર્મ જેફરીઝે tata મોટરના શેર માટે પાંચસો પંચોતેર રૂપિયાના ટાર્ગેટ સાથે અંડર પરફોર્મ રેટિંગ જાળવી રાખ્યું છે. બ્રોકરેજે મંગળવારે એક રિપોર્ટમાં કહ્યું કે ભારતમાં પેસેન્જર વ્હીકલની માંગને લઈને તેનું વલણ પોઝિટિવ છે, પરંતુ તેને જેગુઆર અને લેન્ડ રોવર માટે ઘણા પડકારો જોવા મળી રહ્યા છે. મોતીલાલ ઓસવાલે પણ છસો છ્યાસી રૂપિયાના પ્રતિ શેરના ટાર્ગેટ સાથે ન્યુટ્રલ રેટિંગ આપી છે. નવમાં ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટી છે રિડ્યુસ રેટિંગ જાળવી રાખતા છસો એસી રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને જેએમ ફાઇનાન્શિયલે શેરને હોલ્ડથી રિડ્યુસથી ડાઉન ડાઉનગ્રેડ કર્યો અને તેને ટાર્ગેટ પ્રાઇસ છસો નેવ્યાસી રૂપિયા નક્કી કરી છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી tata મોટરના જે મર્જર થવાનું છે અને નવી કંપની લિસ્ટ થવાની છે એના વિશે. આ કંપની અને આની આ ડીમર્જરની આ ડીમર્જરની રેકોર્ડ ડેટ ચૌદ ઓક્ટોબર બે હજાર પચીસ, એટલે કે જો તમારા જોડે ચૌદ ઓક્ટોબરના દિવસે tata મોટરનો બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળું એક શેર હશે તો નવી કંપનીમાં તમને બે રૂપિયાની ફેસ વેલ્યુ વાળું એક શેર ફ્રીમાં મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી બંધ દબાવી દેજો.